તો શુક્રવારે કરી લો આ ખાસ ઉપાય, માં લક્ષ્મીની કૃપાથી ધન દોલતમાં થશે વૃદ્ધિ. નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. શુક્રવાર માતા લક્ષ્મીને સમર્પિત છે. આ દિવસે કેટલાક ખાસ ઉપાય કરવાથી ઘરમાં ધન અને સમૃદ્ધિ આવે છે. ચાલો જાણીએ આ ખાસ ઉપાયો વિશે. શુક્રવારને દેવી લક્ષ્મીનો દિવસ માનવામાં આવે છે. આ દિવસે દેવી લક્ષ્મીની પૂજા કરવાથી ધન અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. શુક્ર માતા લક્ષ્મીનો કારક છે. શુક્ર મજબૂત સ્થિતિમાં હોવાથી સકારાત્મક અસર થાય છે. દેવી લક્ષ્મીને ખુશ રાખવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે ભક્તો શુક્રવારે વ્રત રાખે છે. આ દિવસે સંપૂર્ણ વિધિ વિધાન સાથે માતા દેવીની પૂજા કરવામાં આવે છે. માતા લક્ષ્મી ધનની દેવી છે અને જેના પર તેમની કૃપા હોય છે તેમના જીવનમાં ક્યારેય ધન અને સમૃદ્ધિની કમી નથી આવતી. શુક્રવારના દિવસે કરો કેટલાક ખાસ ઉપાય. શુક્રવારના દિવસે કેટલાક ખાસ ઉપાય કરવાથી જીવનમાં હંમેશા સુખ સમૃદ્ધિ બની રહે છે. દેવી લક્ષ્મી અને શુક્રદેવની કૃપાથી જીવનમાં કોઈ પણ પ્રકારની કમી નથી રહેતી. ચાલો જાણીએ આ ખાસ ઉપાયો વિશે. શુક્રવારે કરો આ કામો. નંબર 1, શુક્રવારને દેવી લક્ષ્મીનો પ્રિય દિવસ માનવામાં આવે છે. આ દિવસે વ્રત અને પૂજા કરવાથી ધનની પ્રાપ્તિ થાય છે. આ દિવસે સવારે અને સાંજે દેવી લક્ષ્મીની પૂજા કરો. તેમને ફૂલ, ફળ અને પ્રસાદ ચઢાવો. નંબર 2, સવારે શ્રી સૂક્તનો પાઠ કરવાથી અને ઓમ શ્રી લક્ષ્મી નારાયણ નમઃ મંત્રનો જાપ કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. તેનાથી જીવનમાં ધન અને સમૃદ્ધિ આવે છે. નંબર 3, આ દિવસે ભગવાન શુક્રના વિશેષ મંત્ર ઓમ શુભ શુક્રાય નમઃ, ઓમ શુભ શુક્રાય નમઃ નો 108 વાર જાપ કરવો પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર 4, માતા લક્ષ્મી અને શુક્રદેવ ક્યારે ગંદકીમાં રહેતા નથી. તેથી જો તમે તેમના આશીર્વાદ માંગો છો તો આ દિવસે તમારા ઘર અને વાતાવરણને શુદ્ધ રાખો. નંબર 5, શુક્રવારનો સંબંધ સફેદ રંગ સાથે છે, તેથી આ દિવસે બને તેટલો આ રંગનો ઉપયોગ કરવો જોઈએ. શુક્રવારના દિવસે સફેદ રંગના કપડાં પહેરીને જ પૂજા કરવી જોઈએ. નંબર 6, વ્રત રાખવાની સાથે આ દિવસે શુક્ર ગ્રહ સંબંધિત વસ્તુઓનું દાન કરવું પણ શુભ છે. શુક્રવારે તમે સફેદ રંગની વસ્તુઓ જેમ કે ચોખા, દૂધ, દહીં, લોટ અને ખાંડનું દાન કરી શકો છો. નંબર 7, શુક્રવારે કીડીઓ અને ગાયોને લોટ ખવડાવવાથી આશીર્વાદ મળે છે. ઘરમાં દીવો પ્રગટાવવાથી દેવી લક્ષ્મીનું આગમન થાય છે. સાંજે ઘરના મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવો. નંબર 8, ભગવાન વિષ્ણુ વિના દેવી લક્ષ્મીની પૂજા અધૂરી માનવામાં આવે છે. તેથી શુક્રવારે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીની પૂજા એકસાથે કરવી જોઈએ. નંબર 9, દેવી લક્ષ્મીની પૂજામાં શંખ વગાડવો જોઈએ. શંખ ફૂંકવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોને આ માહિતી ગમી હશે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો કે જેથી કરી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ.